આજે અમારા દેવમભાઈ છે ને કાંઈક જાદુગર આવડે છે ને, જાદુ કરતા આવડે છે ને? ક્યાં ઘરેથી શીખીને આવ્યો? તો
ટ્યુશનમાંથી.
ટ્યુશનમાંથી શીખીને આવ્યો? પછી મારી યાર કરીશ એમ. હાલ તો કર, કેમ કરાય? એ શું કર્યું તે?
બોલ.
બોલ. હાથ પેલા હાથ અડી જતો તો પછી કોણી ઉપર મારવાથી આ ટૂંકો થઈ જાય એમ. આ તારું જાદુ સારું લે.
<laughs> જો કે વિડીયો ઉતાર્યો તારો, જો વિડીયો ઉતાર્યો તારો.
હે, આ જાદુ સારું તારું. ક્યાંથી શીખવું આવું બધું?
ત્રીસ માંથી કા.
જો એ જાદુ કર્યું એણે, પેલા પેલા મારો એના પેલા મારા ગોઠણ ઉપર હાથ અડી જતો હતો, પછી એણે કોણી ઉપર માર્યો ને, કોણી ઉપર બે વાર આમ ટચ કર્યું ને, તો પછી એનો હાથ ટૂંકો થઈ ગયો. કેમ અડ્યો નહીં? કરતો ફરીથી, પછી છેટો રહે છે, એવું થાય છે. ઈ હારું લે તારું જાદુ.